ગોટાનું નામ સાંભળતા જ મોઢામાં પાણી આવી જાય અને એમાં પણ ડાકોરના ગરમા ગરમ ગોટા ખાવા મળે તો બીજું શું જોઈએ? રાજકોટ લાઈવની ટીમ આવી પહોંચી છે રણછોડરાયના દર્શને ડાકોર ખાતે, કે જ્યાં દર્શન કર્યા બાદ અમે આપને ગોટાનો સ્વાદ ચખાડીશું. આમ તો ગોટા એ ડાકોરની સ્પેશિયાલિટી ગણાય છે અને આજે એટલા માટે જ રાજકોટ લાઈવના માધ્યમથી અમે આપને આ સ્પેશિયાલિટીનો સ્વાદ ચખાડીશું. ડાકોરના ફેમસ બાપાલાલના ગોટા વર્ષો થયા એક જ સરખો સ્વાદ અને એક જ સરખો ટેસ્ટ અમે આજે માણી રહ્યા છીએ, તો તમે પણ અમારી સાથે અમારા માધ્યમથી આ ગોટાનો સ્વાદ માણો. રણછોડરાયના દર્શને તો હજારો ભાવિકો આવે છે અને આ ભાવિકો દર્શન કર્યા પછી ગોટાનો સ્વાદ માણવાનું ભૂલતા નથી. ગરમા ગરમ ગોટાની સાથે તીખી તમતમતી મરચી એ દરેકને દાઢે લાગે છે. તો વિડીયોમાં જોઈ શકો છો તેમ ગોટાનો ઘાણવો ઉતરવાનો ચાલુ છે અને ગરમા ગરમ તેલમાં હાથની મદદથી ગોટા છે તે બની રહ્યા છે. અને આ કારીગરની સ્પીડ તો જુઓ, એક પછી એક ફટાફટ સ્પીડમાં ગોટા તૈયાર થઈ રહ્યા છે. જાણે એવું જ લાગે કે ઉકળતા તેલની અંદર હાથ નાખી અને આ કારીગર સ્વાદિષ્ટ ગોટા બનાવતો હોય. અને આ ગોટાની સાથે ગરમા ગરમ તરેલા મરચાંનો સ્વાદ પણ અમે માણીશું. ડાકોરમાં સૌથી જૂના અને જાણીતા બાપાલાલના ગોટા આજે પણ એટલા જ ફેમસ છે. તો વિડીયોમાં જોઈ શકો છો, એક સાથે બે કારીગર આ ગોટા ફટાફટ ઉતારી રહ્યા છે, કારણ કે લોકોની એટલી ભીડ છે કે જલ્દી જલ્દી ગરમા ગરમ ગોટા ખાવા મળે. તો ગોટા છે તેનો ઘાણવો ઉતરી ગયો છે અને હમણાં જ ગરમા ગરમ ગોટા છે તે પીરસવામાં આવશે. તો તમે પણ અમારી સાથે આ ગરમા ગરમ ગોટાનો સ્વાદ માણો. અને હા, ડાકોર દર્શને આવો તો બાપાલાલના ગોટા ખાવાનું ના ભૂલશો. અહીંયા તમને ઘરે લઈ જવા માટે ગોટાનો લોટ પણ મળે છે, સાથે ખમણનો લોટ અને બીજા અનેક પ્રકારના તૈયાર લોટ પણ મળે છે. તો જુઓ છો ને કેટલી બધી ભીડ છે. અમારી સાથે અનેક લોકો ગોટાનો સ્વાદ માણવા માટે અહીંયા બેસી ગયા છે.
ગયો એટલે હા.
વડતાલ ગામથી આવું છું. અહીં રણછોડજીના દર્શન કરવા આવું છું અને જ્યારે પણ અમે આવીએ છીએ ત્યારે ડાકોરના ગોટા તો અવશ્ય ખાઈએ છીએ. ડાકોરના ગોટા ખાધા એટલે બેસ્ટમાં બેસ્ટ. ઓકે, બાબા સીતારામ. ઓકે, બાબા.
રેડી, હાલો. હા.
જય રણછોડ. હું ગામ વડતાલથી આવું છું અને દર્શન કરું છું. દર રવિવાર, સોમવાર, ગમે ત્યારે ટાઈમ મળે ત્યારે આવે છું. અહીં મગનલાલ બાપા મગનલાલના ગોટા ખાઉં છું, સારા છે.
ઓકે.
આપણે તમારું નામ શું પહેલાં એ જણાવો.
બાપાલાલ સુખડિયા, બાપાલાલ ગોટાવાળો.
ઓકે, કેટલા વર્ષોથી આ તમે આ ગોટાનું ચાલુ છે?
હું પાંચમી પેઢી ઉપર, મારો બાબો છઠ્ઠી પેઢી ઉપર આવી ગયો.
અ, ખાસ કરીને આ ગોટા વખણાય છે એનું રાજ શું છે? આ ગોટા છે, ગોટા એનું રાજ શું છે?
આ વસ્તુ એવી છે, દૂધના બને છે અને આ હવે પ્રસાદ થઈ ગયો રણછોડજીનો. અને મજાથી લોકો અમારા ગોટા ખાય, પાનું પાણી ના પીએ પણ અમારા ગોટા ખાય, કારણ કે દૂધના બને એટલે.
ખાસ કરીને માણસો પાર્સલ લઈ જાય છે કઈ શું છે? પાર્સલ લઈ જાય છે, લોટ લઈ જાય, શું છે આખી વસ્તુ?
ગોટાનો લોટ છે, ગોટાનો લોટ અમારી સ્પેશિયલ આઈટમ છે કે જેના ગોટા બને. લાંબા સમય માટે લોકો ગોટાનો લોટ લઈ જાય, એમાં કશું નાખવાનું હોતું નથી, પાણી દૂધ જ લેવાનું. અને એપોલો બ્રાન્ડ અમારી બેસ્ટ આઈટમ છે.
ઓકે.